આજે કારતક સુદ પૂર્ણિમા છે, દેવ દિવાળીનો પવિત્ર દિવસ છે અને આજના દિવસે હું તમને એક નહીં પણ બે બે મોટા મંદિરોના દર્શન કરાવીશ. સૌથી પહેલાં તો હું અત્યારે છું ડાકોરની અંદર અને ડાકોરમાં આપણે દર્શન કરીશું શ્રી રાજા રણછોડરાયજીના અને અહીંયા દર્શન કર્યા પછી આપણે જવાના છીએ ફાગવેલ. તો આ વિડીયોની અંદર બન્યા રહેજો, તમે વિડીયોની પૂરો જોજો. ડાકોરથી અમે દર્શન કરીશું પહેલાં અને અહીંયાથી આપણે દર્શન કર્યા બાદ નીકળીશું ફાગવેલ જવા માટે અને ફાગવેલ જઈને ત્યાં પણ હું તમને દર્શન કરાવીશ ભાથીજી મહારાજના. તો આ વિડીયો ચોક્કસથી પૂરો જોજો અને લાઈક કરી દેજો વિડીયો ગમે તો. જો સૌથી પહેલાં તો આપણે ડાકોરના જે આ મેઇન બજાર છે ત્યાં આવી ગયા છીએ. તો આ મેઇન બજાર છે જે બસ સ્ટેન્ડથી આ રસ્તો આવે છે ને ડાકોરનો, અને અહીંયા ભીડ આપ જોઈને અંદાજો લગાવી શકો છો કે કઈ રીતની ભીડ છે.
ના ના નહીં એટલી બધી ભીડ. એક વખત તો આવું પાડ દેતા હતા, ખબર હે? આ લોખંડ નો હોય ને એવો પાડ દેતા.
અત્યારે વાગી રહ્યા છે અગિયાર અને મંદિર લગભગ સાડા સાડા બાર વાગે બંધ થઈ જશે. તો જો મેઇન આ સામેની તરફ એ મંદિર છે અને ત્યાંથી અહીંયાથી આટલી ભીડ છે. લગભગ અહીંયા આવતા આવતા અડધો કલાક થઈ ગયો અને અહીંયાથી બીજો અડધો કલાક તો થઈ જશે મંદિરે પહોંચતા. જો એકદમ અંદર આપણે આવી ગયા છીએ અને અહીંયા મંદિરના થતા ઉત્સવોની માહિતી છે, અહીંયા આપ જોઈ શકો છો. વિડીયો પોઝ કરીને પણ તમે જોઈ શકો છો. જોઈ લો, અહીંયા મંદિરમાં જે ઉત્સવો થાય છે એના વિશેની માહિતી છે. અહીંયાથી મંદિરનો નજારો જોઈ શકો છો. બહેનો માટેની અલગ લાઈન છે અને અહીંયાથી જુઓ બહુ જ સરસ અને ભીડ એટલી છે, લગભગ અહીંયા પહોંચતા પહોંચતા કલાક થઈ ગયો. પાછળ જુઓ છો અને અહીંયાથી તમને દર્શન થશે રાજા રણછોડરાયજીના. તો જોઈ લો, આજે પબ્લિક બહુ ઘણું બધું છે. તો આપણે દર્શન કરીને બહારની તરફ આવી ગયા છીએ. ડંકનાથ મહાદેવનું મંદિર છે અહીંયા, બહુ જ પૌરાણિક મંદિર છે. જ્યારે ડાકોરની જગ્યાએ ડંકપુર હતું તે સમયનું મંદિર છે આ.
મોબાઈલ કેમેરા.
જોઈ શકો છો. અને હવે અમે જઈ રહ્યા છીએ ફાગવેલ દાદા ભાથીજીના દર્શન કરવા માટે અહીંયાથી. ત્યારે આપણે આવી પહોંચ્યા છીએ ફાગવેલની અંદર, જે નેશનલ હાઈવે પર આવેલું છે. અમદાવાદથી તમે ઇન્દોર જાઓ તે હાઈવે પર જ છે, લસુંદરા ગામની એકદમ નજીક. તો જો એનો મેઇન ગેટ છે મંદિરનો. અને અહીંયા આજના દિવસની અંદર તમને આવા ઘણા બધા ભક્તો આવી રીતે આવતા તમને જોવા મળશે. દૂર દૂરથી ભક્તો ચાલીને પણ આવે છે અને પોતાની માનતા જે હોય એ પૂરી કરતા હોય છે. આપ જોઈ શકો છો અહીંયા. તો હું જ્યારે બેસતા વર્ષના દિવસે આવ્યો ત્યારે એટલી બધી ભીડ બહુ નથી, આજે ઘણા બધી ભીડ છે. અને અહીંયા મેળાનું આયોજન પણ થાય છે અને રાત્રે આખ્યાન પણ આ હોય છે. આપ જોઈ શકો છો અહીંયાથી આગળની તરફ અમે જઈ રહ્યા છીએ અને જે બાઇક છે ને એ છેક આપણે બહારની તરફ પાર્ક કર્યું છે, કારણ કે અંદર લાવવાની મનાઈ છે.
હા, આવ્યું જો આવ્યું.
આગળ મેં વિડીયો અપલોડ કરી દીધો છે ખાખરિયા વનનો, અને જ્યારે હું ફાગવેલમાં આવ્યો બેસતા વર્ષે ત્યારે તો ખાખરિયા વનનો વિડીયો જોવો હોય તો ત્યાં આઈ બટન પર અથવા તો ડિસ્ક્રિપ્શનમાં પણ તમને મળી જશે. તો અત્યારે અહીંયા એકદમ આપણે જ્યાં મંદિરે જવાનું છે ને ત્યાંથી સામે આવી ગયા છીએ. અને અહીંયા તમને ઘરે લઈ જવા માટે તલવારો પણ મળશે. રિઝનેબલ પ્રાઇસ છે, ત્રણસોવાળી પણ છે, છસોવાળી પણ છે, નાના નાના કટારો પણ મળે છે. અને અહીંયાથી જોઈ શકો છો મહારાજના ભક્તો અહીંયા આવ્યા છે, ભાથીજી મહારાજના. આપ જોઈ શકો છો એક અલગ જ આને આનંદ હોય છે ભક્તોને આજના દિવસનો, અને ખૂબ જ મહત્ત્વ છે. તો જોઈ લો આપણે એકદમ મંદિરની સામે આવી ગયા છીએ અને ભક્તોનો અંદાજો, ભક્તોની સંખ્યા જોઈને તમે અંદાજો લગાવી શકો છો કે દર્શન કરવામાં કેટલો ટાઈમ લાગશે. અહીંયા ભીડ એટલી છે ને કે વિડીયો શૂટિંગ કરવું પણ એકદમ અઘરું થઈ ગયું છે. તો મહેનત આપ જાણી શકો છો. વિડીયો લાઇક કરી દેજો અને શેર ચોક્કસથી કરજો. ધીરે ધીરે કરીને આપણે અહીંયા પહોંચી ગયા છીએ અને પાછળ આ પબ્લિક જોઈને અંદાજો લગાવી શકો છો કે કેટલું હશે. જોઈ લો ઉત્સવ મનાવતા ભક્તો જે બહુ દૂર દૂરથી ચાલીને પણ આવતા હોય છે, સંઘ લઈને આવે છે.
અમારી નમ્ર અરજ છે. જય ભાથીજી.
આપણે મંદિરની એકદમ અંદર આવી ગયા છીએ અને અહીંયાથી તમે દર્શન કરી શકો છો ભાથીજી મહારાજના. આગળ જઈને તમને દર્શન કરાવું. ચલો, ખૂબ જ અલૌકિક દર્શન આજે દેવ દિવાળીના દિવસે. તો જોઈ લો, અહીંયા નારિયેળનો ઢગલો થઈ ગયો છે. શ્રીફળ વધેરવાનું સ્ટેન્ડ છે અહીંયા. અને આ ભાથીજા દાદાના જે ઘોડા છે અહીંયા માનતા તરીકે માનવામાં આવે છે, અહીંયા જોઈ શકો છો. બાકી આ મંદિરનો પાછળનો ભાગ અને મંદિરનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે. આપ દાન પણ કરી શકો છો વેબસાઇટ પર જઈને. બાકી અહીંયાથી અમે દર્શન કરીને બહારની તરફ નીકળી ગયા છીએ અને ખૂબ જ સારી રીતે દર્શન થયા. એટલી બધી બહુ ભીડ તો બહુ જ હતી, પણ લગભગ વ્યવસ્થા એટલી સારી છે કે દર્શન પણ સારી રીતે થાય છે અને તહેવારનો માહોલ છે તો આવું તો રહેવાનું જ. આ વિડીયોને તમે શેર ચોક્કસથી કરજો અને કેવો લાગ્યો આ વિડીયો, કારણ કે ડાકોર અને ફાગવેલા બંનેના મેં તમને દર્શન કરાવ્યા. શેર ચોક્કસથી કરજો આપના ગ્રુપની અંદર અને આવા જ વિડીયો માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
એટલા.